નમસ્કાર મિત્રો, હું છું jitendar rathva. તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. મિત્રો, કેમ છો? બધાય મજામાં છો એવી આશા રાખીએ છીએ મિત્રો. જય આદિવાસી, જય જોહાર. કેમ છો? આ બાજુ પાછળ તમે દ્રશ્ય જોઈ શકો છો, સવારનું વાતાવરણ છે મિત્રો, મસ્ત એકદમ જબરજસ્ત વાતાવરણ છે. અને મિત્રો, હવે કામે જવાની તૈયારી કરીએ છીએ. તો આ બાજુ નાસ્તો પણ તૈયાર થાય છે મિત્રો. તો નાસ્તો તૈયાર થાય એટલે પછી કામ પર જવાનું છે. આ બાજુ તવાની અંદર શું બનાવેલી? હે, શું બનાવે?
હમ.
હે, આ શું કહેવાય એ મને નહીં ખબર પડતી.
બનાવી તલા.
શું છે
મને ભૂલી જવાયેલું છે.
એવું? તો કે રીતે બનાવી દીધું?
બનાવી દીધું.
આવું કંઈક આઈટમ બનાવી છે મિત્રો. આને હું કે મને ખબર નહીં. રોટલી ની કહેવાતી ની, આ પાતળું કરી રેડે છે અંદર. જો, શું કહેવાય? બોલ બોલ, કઈ બોલતી નહીં.
ખાઈ લેવાનું, ખબર નહીં પડે લે.
એ કેવું?
ખાઈ લેવાનું, ખાઈ લેવાનું.
હે, ખાઈ લેવાનું એમ ને, જે બનાવ્યું તે ખાઈ લેવાનું એમ. આ બાજુ ઢીંગુ ઢીંગુ આકુ
આય અચ્છા બની ને.
આકુ કે કે આકુ આકુ કે આકુ ઢીંગુ હોઈ રહી છે.
ચા.
અને આ બાજુ નાસ્તો તૈયાર થાય છે. શું નામ છે નાસ્તાનું? હે,
તારું નામ મેં ભૂલી ગયેલી છે.
નાસ્તાનું નામ ભૂલી ગયા છે. તો મિત્રો, નાસ્તો ફટાફટ કરી લઈએ અને પછી જઈએ કામ પર. આજે મિત્રો ટામેટાને થોડું નીચે પડી ગયેલા છે, એમ તો નીચે જ છે, એટલે એને થોડું ઊંચા કરવાના છે નીચે કંઈક નાખીને. તો એ કામ બતાવું છું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, આવી રીતે પાઇપ ટામેટાને નીચે નાખીએ છીએ, કારણ કે ટામેટા બગડી જાય છે. આ તમે જોઈ શકો છો, આ ટામેટું બગડી ગયેલું છે. આવી રીતે આ નીચે જમીનમાં ચોંટી જાય ને એટલે તો નીચે આ પાઇપ નાખવામાં આવે છે. અને આ ઢીંગુની મમ્મી પાઇપું ટામેટા ઊંચા કરે છે અને આ બાજુ પાઇપ છરકાવું છું. આ કઈ ઊંચા જવા દે.
આવા દે,
કેટલો
આવા દે, આવા દે,
આવા દો. ચાલ ઊંચા કર ફટાફટ. પાઇપો અંદર જશે પછી ફિટ કરી નાખશું.
આવા દે, આવા દે,
આવા દમ ટામેટા ઊંચા કર્યા. હવે આવા નીચે નીચે કઈ ટામેટા બગડતા નહીં ને?
આવા દે,
બગડે છે એમને, વાંધો નહીં, જે બગડે એ બગડે, શું કરવાનું?
આવા દે, આવા દે, આવા દે.
થયા બસ. તો મિત્રો, ટામેટાની અંદર નીચે બગડી જાય છે, તો એના માટે થોડી નીચે પાઇપો નાખીએ છે. તો પાઇપોની નીચે ઈટ મૂકવું છે. તો આપણે ટ્રેક્ટરની અંદર પાછળ આ બે કારબા મૂકી દીધા અને એમાં થોડી થોડી ઈંટો નાખીને અંદર લઈ ગઈએ. તો પેલી બાજુ થઈને ટ્રેક્ટર ત્યાં પહોંચી જાય તો આ ઈંટ પહોંચી જાય, કારણ કે થોડી વધારે લઈ જવું પડશે, કારણ કે બે બે ત્રણ ઈંટો મૂકવું પડશે, કેમ કે પાઇપ મૂકેલા છે એટલે પાઇપ જમ્પિંગ મારે છે એટલા માટે. તો આમાં ભરીને લઈ ગઈએ અને પછી મૂકી દઈએ મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ સારું એવું દ્રશ્ય બતાવું છું. તો મિત્રો, ઓલરેડી થોડી થોડી ઈંટો અંદર ભરી દીધી છે બંને ડ્રમમાં સાઈડ સાઈડ પર. તો હવે નીકળીએ, વાડીની અંદર જઈએ.